Synergy Institute, to be the best, floor 1 and 2, Rashi apartment, opposite Swami Vivekanand Circle, Juna Thana, Navsari. Craft Window Solutions, 33 AB, Satyamnagar Society, Kabilpor Grid Road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી લોકસભા બેઠક માટે સી.આર. પાટીલ કરાયેલા રિપીટ, નવસારી જિલ્લા ભાજપમાં ખુશીની લહેર. ગણદેવીમાં બનેલી હિટ એન્ડ રનની ઘટના, અજાણ્યા વાહન ચાલકે દંપતીનો લીધેલો ભોગ. નવસારી-વિજલપોર નગરપાલિકા દ્વારા વિકાસના કામોના થયેલા ખાતમુહૂર્ત. બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓને શિક્ષણ ચિંતકો દ્વારા અપાયેલી શુભેચ્છાઓ. લોકસભાની ચૂંટણી માટે નવસારી બેઠક ઉપરથી સતત ચોથી ટર્મ માટે સી.આર. પાટીલને રિપીટ કરાતા નવસારી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ઢોલ નગારા અને ફટાકડા સાથે ઉજવણી કરી સી.આર. પાટીલને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી માટે ભાજપ દ્વારા 195 ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં ભાજપે કેટલીક સીટો ઉપર નવા પ્રયોગ કરવા કરતાં વર્તમાન સાંસદો ઉપર જ દાવ અજમાવ્યો છે. દક્ષિણ ગુજરાતમાં મહત્વની મનાતી એવી નવસારી બેઠક ઉપર સી.આર. પાટીલને ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે. નવસારી લોકસભા બેઠક ઉપર સી.આર. પાટીલ સતત ચોથી ટર્મ માટે લોકસભાની ચૂંટણી લડશે. 2009થી નવસારી બેઠક ઉપર સી.આર. પાટીલ જંગી લીડ સાથે વિજેતા થતા આવેલા છે.
2019ની લોકસભાની ચૂંટણીમાં સી.આર. પાટીલ 7 લાખથી વધુની લીડ સાથે દેશભરમાં સૌથી વધુ લીડ મેળવનાર સાંસદ બન્યા હતા. 2024ની લોકસભા ચૂંટણીમાં નવસારી બેઠક ઉપરથી સીઆર રેકોર્ડ બ્રેક લીડ સાથે વિજય મેળવે તે પ્રકારની રણનીતિઓ જિલ્લા ભાજપ દ્વારા ઘડવામાં આવી છે. સી.આર. પાટીલનું નામ નવસારી બેઠક માટે ફરીથી જાહેર થતાં જિલ્લા ભાજપના કાર્યાલય કમલમ ખાતે ખુશીની લહેર પ્રસરી હતી. જિલ્લા ભાજપના કાર્યકરો દ્વારા સીઆરની પસંદગીને ઢોલ નગારા સાથે વધાવી લીધી હતી. આતશબાજી અને ફટાકડા ફોડી ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરોએ ખુશી વ્યક્ત કરી હતી અને નવસારી બેઠકના ભાજપના ઉમેદવાર સી.આર. પાટીલને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, નવસારી લોકસભાના પ્રભારી અશોક ધોરાજીયા, માધુભાઈ કથિરિયા, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, પ્રદેશ ભાજપના સંગઠન મંત્રી શીતલ સોની, પરેશ કાસુંદ્રા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આગામી લોકસભાની ચૂંટણીને લઈને આજે રાષ્ટ્રીય ચુનાવ સમિતિએ સમગ્ર દેશના 195 જેટલા સાંસદોની ટિકિટ જાહેર કરી છે. એમાં ગુજરાતના 15 જેટલા સાંસદોને પણ ચૂંટણીની જાહેરાત કરી છે. એમાં નવસારી લોકસભાના સાંસદ અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલ સાહેબની નવસારી લોકસભા માટે ફરીવાર ચોથી વાર રિપીટ કરવામાં આવ્યા છે. ત્યારે પ્રથમ તો હું મારા સાંસદ શ્રી સી.આર. પાટીલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સમગ્ર દેશની અંદર જ્યારે ગઈ વખતે લોકસભાની ચૂંટણી હતી ત્યારે 6,89,000 જેટલા મતોથી જીતીને સમગ્ર દેશમાં પ્રથમ નંબરે રહ્યા હતા. આ વખતની ચૂંટણીમાં પણ અમારા પાર્ટીના કાર્યકર્તાઓ તરફથી આ લીડ સમગ્ર દેશમાં આ વખતે પણ ફરીવાર સમગ્ર દેશમાં પ્રથમ નંબરે રહે એ રીતના અમારા પાર્ટીના કાર્યકર્તાઓમાં આનંદ અને ઉત્સાહ છે. અને આજે જ્યારે સાંસદ શ્રી સી.આર. પાટીલ સાહેબની ઉમેદવાર તરીકે એમની જાહેરાત કરવામાં આવી છે ત્યારે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ સૌએ વધાવી લીધા છે. અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પ્રદેશના પદાધિકારીશ્રીઓ અને અમારા સંગઠનના સર્વે ચૂંટાયેલા અને સંગઠનના હોદ્દેદારો ખૂબ આનંદ ઉત્સાહથી વધાવી લીધી છે. આજે અમારા જિલ્લાના કમલમ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી, ઢોલકા વગાડી અને આનંદ અને ઉત્સાહ મનાયો છે અને કાર્યકર્તાઓને મોઢું મીઠું કરીને આ જે જાહેરાત જે પાર્ટીએ કરી છે એના માટે પણ અમે ખૂબ એમનો આભાર માનીએ છીએ. ફરીવાર અમારા સાંસદ શ્રી સી.આર. પાટીલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, કારણ કે સાંસદ શ્રી સી.આર. પાટીલ સાહેબે સતત 15 વર્ષથી આ વિસ્તારની ખૂબ સેવા કરી છે. સેવાકીય કામો હોય કે વિકાસના કામો હોય એમાં સતત પોતાનું સમય આપીને એને પોતાની ફરજ પૂરી કરી છે. એને લઈને લોકોનો દિલો અને દિમાગમાં પાટીલ સાહેબ સંપૂર્ણપણે વસી ગયા છે. અને આ વખતની સમગ્ર દેશમાં જે ગઈ વખતે પ્રથમ નંબરે રહ્યા હતા, તો આ વખતે પણ અમારા પાટીલ સાહેબ પ્રથમ નંબર રહેશે એવી અમારા કાર્યકર્તાઓ તરફથી પણ એમને બધાને શુભેચ્છા છે.
ગણદેવી તાલુકાના સોનવાડી ગામે અંબિકા નદીના બ્રિજ ઉપર શનિવારે સવારે 6 કલાકે હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં ગણદેવીથી સુરત જતા બાઇક સવાર પતિ પત્નીના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. વલસાડ મોગરવાડીમાં રહેતા આરીફ બસીરભાઈ શેખના લગ્ન વર્ષ 2013માં ગણદેવી પાણીની ટાંકી પાસે રહેતી રેહાના પઠાણ સાથે થયા હતા. જે બાદ વર્ષ 2020થી ગણદેવી પાણીની ટાંકી વિસ્તારમાં ભાડાના મકાનમાં રહી આરીફ ચીખલી નાનક કપડાની દુકાનમાં નોકરી અને પત્ની રેહાના દરજીકામ કરી ગુજરાન ચલાવતા હતા. દરમિયાન રેહાનાની દેરાણી નાઝુબેન શાહિદ શેખને સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જેના ખબર અંતર પૂછવા શનિવારે વહેલી સવારે 6 કલાકના અરસામાં આરીફ અને રેહાના પોતાની Hero Honda HF Deluxe motorcycle number GJ 21 Q 1865 ઉપર સુરત સિવિલ હોસ્પિટલમાં જવા નીકળ્યા હતા. તેઓ ગણદેવી તાલુકાના સોનવાડી ગામે અંબિકા નદી બ્રિજ ઉપરથી પસાર થતા હતા. તે વેળા બ્રિજની વચ્ચોવચ્ચ કોઈક મોટા વાહન ચાલકે ટક્કર મારી કચડી નાખ્યા હતા. મોટા વાહનનું તોતિંગ પૈડું ફરી વળતા શરીરના માંસના લોચા ક્ષત વિક્ષત હાલતમાં પડ્યા હતા અને માર્ગ ઉપર લોહી રેડાયું હતું. કમનસીબ આરીફ રેહાનાના અરેરાટીભર્યા મોત નીપજ્યા હતા. બીજી તરફ વણ ઓળખાયેલો વાહન ચાલક અકસ્માત સર્જી ઈજાગ્રસ્તોને મદદ કર્યા વિના માર્ગ ઉપર છોડી વાહન હંકારી ગયો હતો. સમગ્ર મામલે મૃતકના સાળા ફારૂક મહેબૂબ પઠાણે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ગણદેવી પીએસઆઈ વિજય પટેલે સીસીટીવી કેમેરા નેટવર્ક આધારે તપાસ હાથ ધરી હતી. મૃતક દંપતીની એક દિવસ અગાઉ 11મી મેરેજ એનિવર્સરી હતી. નવસારી વિજલપોર નગરપાલિકાના વિવિધ વોર્ડના વિકાસના કામોના ખાતમુહૂર્તો થયા હતા. નવસારી શહેરના 3 કરોડ 86 લાખ અને વિજલપોર વિસ્તારમાં 3 કરોડ 96 લાખના કામોના ખાતમુહૂર્ત ધારાસભ્યો રાકેશ દેસાઈ અને આરસી પટેલના હસ્તે થયા હતા. નવસારી વિજલપોર નગરપાલિકાના વિવિધ વોર્ડમાં વિકાસના કામો, રોડ રસ્તા, બ્લોક પેવિંગ સહિતની કામગીરીના ખાતમુહૂર્તો થયા હતા. વોર્ડ નંબર 6 અને 7ના વિકાસના કામોના ખાતમુહૂર્ત વિધિ નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, વોર્ડ નંબર 6ના નગરસેવકો પરેશ પટેલ, અમૃત ઢીમ્મર, ઉષા પટેલ, રૂબીના શેખ સહિતના અગ્રણીઓના હસ્તે કરવામાં આવી હતી. નવસારીના વોર્ડ નંબર 6 અને 7માં 3 કરોડ 86 લાખના રસ્તા અને બ્લોક પેવિંગની કામગીરી કરવામાં આવશે.
નવસારી પાલિકા વિસ્તારમાં બાકી રહેલા વિકાસના કામો તેજ ગતિથી કરવામાં આવશે. નવસારી વિજલપોર નગરપાલિકાના વિજલપોર વિસ્તારના વોર્ડ નંબર 1, 9, 10 અને 11માં બ્લોક પેવિંગ અને રસ્તા બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલના હસ્તે થયું હતું. વોર્ડ નંબર 10માં આવેલ યોગીનગર, આદર્શ પાર્ક, નારાયણ પાર્કમાં રસ્તો બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત થયું હતું. સરકારની વિવિધ ગ્રાન્ટ અંતર્ગત 3 કરોડ 93 લાખના ખર્ચે રોડ રસ્તા બનાવવાની કામગીરીની શરૂઆત થઈ છે. આ પ્રસંગે પાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, શહેર ભાજપ પ્રમુખ પરેશ કાસુંદ્રા, ઉપપ્રમુખ સુનિલ પાટીલ, કારોબારી અધ્યક્ષ પિયુષ ગજેરા અને વોર્ડના નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
નવસારીના નગરજનોની સુખાકારીમાં વધારો થાય, એમની પાયાની જરૂરિયાતો સંતોષાય એને માટે લગભગ 3 કરોડ અને 86 લાખના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત થયા. નવસારી શહેરની જનતા એના પાયાની સુવિધાના પ્રશ્નો જલ્દી હલ થાય એને માટે નવસારી નગરપાલિકાની બોડી, પ્રમુખશ્રી, હોદ્દેદારોશ્રી, નગરપાલિકાના સભ્યશ્રીઓ સૌ રસ લઈને વહેલામાં વહેલી તકે બાકી રહેલા કામો પણ પૂર્ણ થાય એ દિશામાં પ્રયત્નશીલ છે. અને મને ખાતરી છે કે હજુ પણ થોડા ઘણા બાકી રહેલા અગત્યના કામો છે તેનું પણ અમે આવનારા દિવસોમાં ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. રસ્તાની, પાણીની, ડ્રેનેજની આ બધી જ સુવિધાઓ લગભગ ઘણા વિકાસના કામો ખાતમુહૂર્ત થવાની તૈયારીમાં છે અને નજીકના જ ભવિષ્યમાં સૌને સાથે રાખીને નગરનો સમતોલ વિકાસ થાય તેને માટે સૌ પ્રયત્ન કરી રહ્યા છે અને મને ખાતરી છે કે એમાં અમે સૌ સફળ થઈશું જ.
આજરોજ નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા અમારા આદરણીય ધારાસભ્ય શ્રી રાકેશભાઈના માર્ગદર્શન હેઠળ એમના સ્વહસ્તે આજે 3.86 કરોડ જેટલા રૂપિયાના વિવિધ વિસ્તારોના બ્લોક પેવિંગ રસ્તાના, સ્ટ્રીટ લાઇટના કામોનું આજે ખાતમુહૂર્ત વોર્ડ નંબર 6 મિસરસા નંબર 2ની પાસે રાખેલું હતું. અને આ કાર્યક્રમમાં વોર્ડ નંબર 7, એટલે કે હું જ્યાંથી ચૂંટાઈને આવું છું એ વોર્ડ નંબર 7માંથી લગભગ 60 લાખ રૂપિયા જેટલા કામો આ વખતે અમારા ખાતમુહૂર્ત જે થાય એમાં મંજૂર થયા છે. એ સિવાય ગયા વખતે જે ખાતમુહૂર્ત થયા એમાં પણ લગભગ 1.25 કરોડના કામ અમારા વોર્ડ નંબર 7ના મંજૂર થયા છે.
ત્યારે આ બધા કામો અત્યારે પ્રગતિમાં ચાલુ છે અને ઘણા વિસ્તારોના કામ જે ઘણા વખતથી પેન્ડિંગ હતા એવા અમુક ટેકનિકલ ઇસ્યુવાળા રસ્તાઓ પણ અમે અત્યારે લઈ લીધા છે અને એના કામ પણ શરૂ કરવા જઈ રહ્યા છે. ત્યારે આ તબક્કા ખાસ કરીને અમારા શહેર સંગઠન, અમારા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ, નવસારી નગરપાલિકાની ટીમ અને ચીફ ઓફિસર શ્રી, અમારા પ્રમુખ શ્રી નગરપાલિકા, સૌનો આભાર માનીએ છીએ.
નવસારીની શારદા મંદિર વિદ્યાલયના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને નવસારીના શિક્ષણ ચિંતકો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. એસએસસી અને એચએસસીની પરીક્ષાઓ હવે બિલકુલ નજીક છે. 11મી માર્ચથી શરૂ થતી ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ દરેક વિદ્યાર્થીઓના જીવનમાં મહત્વપૂર્ણ હોય છે. વિદ્યાર્થીઓ વર્ષ દરમિયાન કરેલ અભ્યાસની સંપૂર્ણ તૈયારીઓ સાથે બોર્ડની પરીક્ષા આપવા કટિબદ્ધ થયા છે. ત્યારે વિદ્યાર્થીઓનો ઉત્સાહ, જોશ અને આત્મવિશ્વાસ વધારવા માટે નવસારીના શિક્ષણના શુભચિંતકો નવસારી વિજલપોર ખાતે આવેલ શારદા મંદિર શાળામાં પહોંચ્યા અને એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. નવસારીના શિક્ષણપ્રેમી નિવૃત્ત બેંક મેનેજર ભરતભાઈ દેસાઈ દ્વારા વિદ્યાર્થીઓને પ્રેરણાત્મક વિચારો આપી વિદ્યાર્થીઓનો આત્મબળ વધાર્યો હતો. ચિંતામુક્ત રહી પરીક્ષા આપી સફળ બનવાની શુભેચ્છા પાઠવી હતી. નવસારીના કેતન રોહિત, ભરત ગાંધી, શંકરભાઈ પટેલ, પિન્ટુ પટેલ, નિવૃત્ત પોલીસ કર્મચારી પ્રકાશ પાટીલ તેમજ શાળાના શિક્ષકો અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ વિદ્યાર્થીઓને પુષ્પ, બોલપેન અને ચોકલેટ અર્પણ કરી પરીક્ષામાં સફળ થવાની શુભકામનાઓ પાઠવી હતી.
હું શ્રી સરદાર શારદા મંદિરની વિદ્યાર્થીની છું. આ વખતે એસએસસીની બોર્ડની એક્ઝામ માટે અમારી શાળામાં સામાજિક સંસ્થાના જે અગ્રગણ્યો આવ્યા હતા, તેમણે અમને એસએસસી બોર્ડની એક્ઝામ કોઈપણ ભય વિના આપવી અને શાળામાં કરાવેલા શિક્ષકોએ જે અમને અભ્યાસ કરાવ્યો છે તે કેવી રીતે અમલમાં મૂકવો ને ભય વિના કેવી રીતે પેપર લખવું એના માટેની શુભેચ્છાઓ આપી હતી. તો તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
કોઈ પણ રીતે કોઈ પણ છે તે જિંદગીમાં નિરાશ થવું નહીં. અમે બધા પણ એ જ રીતે આગળ વધ્યા છે. હું પોતે પણ મળસ્કે 5 વાગે ઉઠીને છે તે સાયકલ ઉપર 10 કિલોમીટર દૂર સુરતની શાળામાં જતો હતો. 10 કિલોમીટર દૂર સવા મળસ્કે 5 વાગે ઉઠીને, અને એ પણ એવી રીતે કાચા, તદ્દન કાચા રસ્તા, આપણે જે આજુબાજુ ગટર હોય, ગાળાની ગરેડ હોય અને ઉપર જે એ હોય એના પરથી છે તે સાયકલ ચલાવીને હું જતો હતો. અને સાયકલ પણ કેવી કે છે તે માંડ છે તે 20 રૂપિયામાં કોઈએ છે તે આ આપી હોય ને કોઈની પાસે લીધી હોય એવી સાયકલ ઉપર અમે જતા હતા. એટલે કોઈપણ જાતની છે તે મુશ્કેલી સામે ડર્યા વગર અને ખંતથી અને ધીરજથી તમે જો કામ કરશો તો તમે કોઈ પણ કામમાં નિષ્ફળ જશો નહીં, કોઈ પણ રીતે નિરાશ થશો નહીં અને મુશ્કેલીમાં હંમેશા માર્ગ રહેશે. અને હંમેશા ઉપરવાળાને કોઈ દિવસ ભૂલશો નહીં. ઉપરવાળો જે કરે ને તે ખરું. અને તેમાં પણ તમારા મા બાપને કોઈ દિવસ ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. અસહ્ય વેઠી વેદના ત્યારે દીઠું તમ મુખડું, એ પુનિત જનના કાળજા કદી છૂનશો નહીં. એટલે આ વસ્તુ ધ્યાન રાખજો કે તમે આજે જે કંઈ છો તે તમારા મા બાપને લીધે છે. તમારા મા બાપે તમારે માટે દુઃખ વેઠીને કામ કરીને તમારે માટે છે તે ખાવાનું રાખ્યું છે. અડધો કોળિયો ખાધો નહીં ખાધો અને તમને ખવડાવ્યું છે. એટલું એટલું ધ્યાન રાખજો, મા બાપને કોઈ દિવસ ભૂલશો નહીં.
હૃદયરોગના કિસ્સાઓમાં વધારો થતો જાય છે ત્યારે પ્રાથમિક સારવાર કેવી રીતે આપી શકાય તે માટે નવસારીના પ્રબુદ્ધ નાગરિકોને સીપીઆરની સમજ અને તાલીમ આપવામાં આવી હતી. યુવાન વયે અને ખાસ કરીને મોટી ઉંમરના લોકોમાં હૃદયરોગના હુમલાનું પ્રમાણ વધારે જોવા મળે છે. ગરબા રમતા કે ડીજેમાં નાચતા નાચતા યુવાનોમાં હૃદયરોગનો હુમલો આવ્યો તે પ્રકારના સમાચારો જોવા મળે છે. સમાજમાં જાગૃતતા પ્રસરાવી હૃદયરોગના હુમલામાં વ્યક્તિને કેવી રીતે પ્રાથમિક સારવાર આપી શકાય તે હેતુથી નવસારીના ઉત્કર્ષ મંડળ દ્વારા પ્રબુદ્ધ નાગરિકો માટે સીપીઆરની તાલીમનો સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં નવસારી રેડક્રોસના ડોક્ટર નરેશ ધાનાણી દ્વારા સીપીઆરની સચોટ અને સાચી સમજ આપવામાં આવી હતી. વ્યક્તિ જ્યારે બેભાન અવસ્થામાં હોય ત્યારે કેવા પ્રકારની કાળજી રાખવી અને આપણા કોઈ નજીકના વ્યક્તિ કે અન્ય વ્યક્તિને હૃદયરોગનો હુમલો આવ્યો હોય ત્યારે તેનું હૃદય ફરીથી ધબકતું કરવા સીપીઆરની તાલીમ પ્રત્યક્ષ રીતે આપવામાં આવી હતી. ડોક્ટર નરેશ ધાનાણી દ્વારા સીપીઆરની તાલીમ દરમિયાન કેવા પ્રકારની સાવચેતી દાખવવી અને 4 મિનિટમાં સીપીઆર તાલીમબદ્ધ વ્યક્તિ દ્વારા આપવામાં આવે તો વ્યક્તિનું જીવન બચી શકે છે.
સિનિયર સિટીઝનો ઘણા બધા છે અને મિત્રો છે, એમને પ્રાથમિક સારવારમાં આપણે બેઝિક લાઈફ સપોર્ટ એટલે સીપીઆરની ટ્રેનિંગ માટેનું આયોજન થયું હતું. સીપીઆર એટલે કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન. કાર્ડિયો એટલે હૃદય, પલ્મોનરી એટલે ફેફસા અને રિસસિટેશન એટલે જે ફેફસા અને હૃદય બંધ થઈ ગયું એને રીસ્ટાર્ટ કરવા, એના માટેની જે પ્રક્રિયા અને વર્લ્ડ વાઇડ સીપીઆર કહેવામાં આવે છે. સીપીઆરમાં માણસ એકાએક ક્યારેક કંઈ બેભાન થઈ જાય અને શ્વાસ બંધ થઈ જાય અને કાર્ડિયાક એરેસ્ટ કહેવાય. હાર્ટ એટેક આવવાથી થાય, ઇલેક્ટ્રિક શોક લાગવાથી થાય કે કોઈ પણ કન્ડિશનથી માણસ એકાએક બેભાન થઈ જાય અને શ્વાસ બંધ થઈ જાય તો તરત જ એને સીપીઆર આપવાનો હોય. એમાં સીપીઆરમાં 30 વખત દબાણ આપવાનું હોય છે અને 2 વખત શ્વાસ આપવાનો હોય છે. 30 વખત દબાણ છાતી ઉપર આપવાનું હોય અને રિધમથી આપવાનું હોય, 100થી 120ની સ્પીડે અથવા 2 પર સેકન્ડ પ્રમાણે આપવાનું હોય અને તરત જ એરવે ઓપન કરી અને 2 શ્વાસ આપવાનો હોય અને 30 વખત દબાણ, 2 વખત શ્વાસ, 30 વખત દબાણ, 2 વખત શ્વાસ, આવું જ્યાં સુધી સાઇન ઓફ લાઈફ આવે ત્યાં સુધી કરી શકીએ, 108 આવે ત્યાં સુધી કરી શકીએ અથવા કંઈક સ્થિતિ ખરાબ થાય તો અને આપણીથી એ રિવાઈવ થાય એમ ન હોય અને આપણે થાકી ગયા હોય તો ત્યાં સુધી આપણે પણ આને મદદરૂપ થઈ શકે. અને આપણો હેતુ છે કે જેટલું જલ્દી જલ્દી કરીએ, એટલે 4 જ મિનિટમાં જો એસ્ટાબ્લિશ થાય તો એનું રિઝલ્ટ આવવાની, સારું રિઝલ્ટ આવવાની શક્યતા ઘણી બધી છે અને એને લીધે ઘણા માણસો બચી શકે. અને વર્ષમાં આવા કાર્ડિયાક એરેસ્ટ ઘણા બધા થવા માંડ્યા છે ને હમણાં તો ભારત દેશમાં આપણે આ કોરોના પછી આવા ઇન્સિડન્ટ નાના બાળકોમાંથી લઈને યુવાનો અને વૃદ્ધોમાં પણ થવા માંડ્યા છે. તો અને એકાએક માણસ બેભાન થાય ને કોલેપ્સ થઈ જાય ત્યારે આ જો માણસ દરેક શીખેલા હોય તો કોઈપણને મદદરૂપ થઈ શકે.
નવસારી વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર 6માં સમાવિષ્ટ દશેરા ટેકરી ગણેશ ચોક સરકારી આવાસ પાસે વરસાદી ગટર અને બ્લોક પેવિંગ રસ્તાના કામોની શરૂઆત થતાં સ્થાનિકોમાં આનંદ છવાયો હતો. નવસારી શહેરમાં વિકાસના કામોના ખાતમુહૂર્તો તેજ ગતિથી કરવામાં આવી રહ્યા છે. નવસારીના વોર્ડ નંબર 6માં આવેલ દશેરા ટેકરીના આઈએચએસડીપી આવાસ પાસે બ્લોક પેવિંગ, વરસાદી લાઇન તથા રસ્તો બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત થયું હતું. આ વિસ્તારમાં ઘણા વર્ષોથી બ્લોક રસ્તા અને વરસાદી પાણીના નિકાલ માટેની ગટરની માંગણી હતી. સરકારની ગ્રાન્ટમાંથી 23,69,250 રૂપિયાના ખર્ચે વિકાસના કામોની શરૂઆત થઈ છે. વિકાસના કામોના ખાતમુહૂર્ત પ્રસંગે વોર્ડ નંબર 6ના નગરસેવકો પરેશ પટેલ, અમૃત ઢીમ્મર, ઉષા પટેલ, રૂબીના શેખ તેમજ ભાજપ અગ્રણીઓ નરેશ ઢીમ્મર, નવીન ઢીમ્મર ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ ચોકના સ્થાનિકો ભાવેશ પટેલ, જિગ્નેશ પટેલ, મહેશ રાઠોડ, રોહિત રાઠોડ દ્વારા પાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે વોર્ડ નંબર 6માં 1 કરોડને 80 લાખના ટોટલ વોર્ડ નંબર 6માં કામના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. આજે ગણેશ ચોકમાં આવાસમાં વરસાદી પાણીની ગટર, બ્લોક અને રસ્તાના 21 લાખના આજે ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. અમારા ચારે ચાર સુધરાઈ સભ્ય, એમાં ધારાસભ્ય, આપણા લોકલાડીલા ધારાસભ્ય રાકેશભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા પ્રમુખ શ્રી મિનલબેન દેસાઈ અને અમારા માજી પ્રમુખ જિગીશભાઈના અથાગ પ્રયાસોથી અમારા આ કામના મંજૂરી આપી હતી, એટલે એમનો બી અમે આભાર માનીએ છીએ. આજે આવાસના ઘણા વર્ષોની માંગણી હતી, અમે આજે પૂર્ણ કરીએ છીએ.
આવાસ પાસે આજે છેલ્લા 8 વર્ષથી આવાસ બન્યાને સમય ગુજરી ગયો. આજે 2 ટર્ન નીકળી ગઈ ને હવે પછીની પેનલ જે આપણી આવી વોર્ડ નંબર 6માં પરેશભાઈ પટેલ, ઉષાબેન પટેલ, અમરતભાઈ ઢીમ્મર, રૂબીનાબેન, એ લોકોએ જે આ નગરપાલિકામાં આવીને અમારા ત્યાં જે કામ પાસ કરાયું એ બદલ એ લોકોનો આભાર માનતા છે. ને બીજા સ્થાનિક જે આપણા બધા આગેવાનો છે એ લોકોનો બી આપણે આભાર માનીએ. ને અહીંના ગણેશ ચોકના સ્થાનિક બધા જ નવયુવાનો બધા એકઠા મહેનત કરીને જે કામ કરવામાં આવ્યું, બધા ભેગા થઈને બધાએ પોતપોતાની માટે મહેનત કરી છે. ને આ ગણેશ ચોકમાં અત્યારે સદંતર 8 વર્ષથી અહીંયા પાણીમાં કાદવમાં જે રહેતા હતા તે કામ હવે પૂરો થશે. તે બદલ આપણે નવસારી નગરપાલિકા બધાનો આભાર માનીએ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર.
નવસારી લોકસભા બેઠક માટે સી.આર. પાટીલ કરાયેલા રિપીટ, નવસારી જિલ્લા ભાજપમાં ખુશીની લહેર. ગણદેવીમાં બનેલી હિટ એન્ડ રનની ઘટના, અજાણ્યા વાહન ચાલકે દંપતીનો લીધેલો ભોગ. નવસારી-વિજલપોર નગરપાલિકા દ્વારા વિકાસના કામોના થયેલા ખાતમુહૂર્ત. બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓને શિક્ષણ ચિંતકો દ્વારા અપાયેલી શુભેચ્છાઓ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.